નમસ્કાર, શ્યામ સરકાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દાહોદના ઝાયડસ હોસ્પિટલ નજીક પડેલી સ્પેર ફોર વ્હીલર ગાડીમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ. આજરોજ તારીખ 16 ફેબ્રુઆરીના રોજ બપોરના 2 કલાકની આસપાસ દાહોદ શહેરના ઝાયડસ હોસ્પિટલ નજીક અતિવ્યસ્ત રહેતા રોડ નજીક વૃક્ષની નીચે પડેલી ઇન્ડિકા ફોર વ્હીલર સ્પેર પડેલી ગાડીના અગમ્ય કારણસર જેમાં આગ ફાટી નીકળતા વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ફોર વ્હીલર ગાડીમાં આગ લાગતા ભેગા થયેલા લોકોએ ફોર વ્હીલર ગાડીમાં આગ લાગવાની જાણ નગરપાલિકા ફાયર વિભાગને કરાતા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ફોર વ્હીલર ગાડીમાં લાગેલી આગ ઉપર સતત પાણીનો છંટકાવ કરી ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. Editor and chief Anand Sasi.
આજરોજ બપોરના 2 કલાકના અરસામાં દાહોદ ઝાયડસ હોસ્પિટલના પાછળના ભાગમાં એક વાહન, ફોર વ્હીલર વાહન, જેમાં અચાનક કોઈ કારણોસર આગ લાગી ગઈ, જેથી અમારા ફાયર સ્ટાફ પૂરી ટીમ સાથે સ્થળ પર આવી આગને કંટ્રોલમાં લઈ લીધી છે અને આગળની તપાસ માટે પોલીસ વેરીફાઈ થશે એ માટેની જરૂરી જાણકારી આપીશ.
શું નુકસાન થયું છે?
હવે આગ લાગી છે એનું કારણ અકબંધ છે. હવે શેના માટે આગ લાગી છે એ તો કંઈ ખબર નથી, પણ અત્યાર સુધી અમે અમારું કામ જે હતું, જે આગ લાગી અને આગને કંટ્રોલમાં લેવાનું, એ અમારી ટીમ વતી થઈ ચૂક્યું છે.
કઈ વધુ નુકસાન થયું છે?
આગળની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે.
કઈ વધુ નુકસાન થયું છે?
આગમાં ગાડી બળી ગઈ.
આગમાં સંપૂર્ણ ગાડી નાશ પામી છે. તેના માટે લાગી એ કારણ અકબંધ છે. એ આવીને વેરીફાઈ થશે, પોલીસવાળા આવશે અને એની પૂરેપૂરી માહિતી મળશે.
કઈ વધુ નુકસાન તો થયું નથી?
કોઈ નુકસાન નથી, બીજું કોઈ જાનમાલની નુકસાન નથી, ફક્ત ગાડી સંપૂર્ણ નાશ પામી ચૂકી છે.
આપનું નામ આપનું?
ભાવેશભાઈ મોડિયા.